હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. તો સૌને પહેલાં જય બાપ્પા સીતારામ. અને ગાઈસ, અત્યારે અમે સવાર સવારમાં જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે, અને જ્યાં માતાજીની માનતા રાખવાથી ને ભક્તોના દુઃખ દૂર થાય છે, તો એ મંદિર ક્યાં આવેલું છે અને એ કયા માતાજી છે એ બધું જ અમે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને ચલો ગાઈસ, તમે પણ અમારી સાથે માના દર્શન કરવા માટે. ફ્રેન્ડ્સ, આ છે ખોખલી માતાનું મંદિર અને અહીંયા ખોખલીમાં બિરાજમાન છે. આ મંદિર ખૂબ જૂનું છે. લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ આ મંદિર સાથે જોડાયેલા છે. ફ્રેન્ડ્સ, અહીંયા જે કોઈ પણ ભક્તો માનતા માને છે તેની દરેક સમસ્યા ચોક્કસપણે દૂર થતી હોય છે. ફ્રેન્ડ્સ, હીરાની નગરી એટલે કે સુરત શહેરમાં અનેક ચમત્કારી અને પૌરાણિક મંદિરો આવેલા છે. ગાઈસ, કાપોદ્રા વિસ્તારમાં ખોખલી માતાનું મંદિર આવેલું છે. ફ્રેન્ડ્સ, આ મંદિર જાણીને તમને આશ્ચર્ય થશે કે આ મંદિરમાં મા ખોખલીને ગાંઠિયા ચડાવવામાં આવે છે. અને ફ્રેન્ડ્સ, ભક્તો અહીં ખોખલી માતાને ગાંઠિયા ચડાવવાનો પ્રસાદ ધરે છે, માનતા માને છે. દરેક ભક્તોની બીમારીઓ દૂર પણ થાય છે. આ મંદિરમાં એવી માન્યતા છે કે અહીંયા જેમને લાંબા સમયથી ઉધરસ કે કફ જેવી સમસ્યાઓ હોય છે, તો અહીંયા માતાજીની માનતા રાખવાથી એ સમસ્યા પણ દૂર થાય છે. ફ્રેન્ડ્સ, ઉધરસ આવતી હોય અને ગમે તેટલી દવા કર્યા છતાં પણ જો સારી ન થાય તો તમે પોતાના મનોમન જ માનતા માની શકો છો. જો માનતા પૂર્ણ થાય તો જેટલા રૂપિયાની તમે ગાંઠિયાની માનતા માની હોય તેનાથી ડબલ રૂપિયાના ગાંઠિયા ખોખલી માતાને ચડાવવાના હોય છે. ધારો કે તમે 125 ગ્રામના ગાંઠિયાની માનતા માની છે માતાજીને, તો તમારે 250 ગ્રામના ગાંઠિયા તમારે ચડાવવાના હોય છે. અને ગાઈસ, અહીંયા લોકો પોતાની સગવડ અનુસાર અહીં ગાંઠિયા ચડાવવાની માનતા માને છે. ફ્રેન્ડ્સ, અહીં માત્ર ઉધરસ જ નહીં પરંતુ અનેક પ્રકારની સમસ્યા ખોખલી માતા દૂર કરે છે, જેમાં ભક્તોને ગુમડા થવા, ખંજવાળ આવવી, હાથ પગના દુખાવા, સગાઈ ન થતી, આવા અનેક પ્રકારની સમસ્યાઓની અહીં માનતા માને છે. અને ખોખલી માતા દરેક ભક્તની સમસ્યાઓને દૂર પણ કરે છે. જેમાં ઉધરસ માટે લોકો ગાંઠિયાની માનતા માને છે, ગુમડા થાય તો ગોળ, કોઈને કમળો થયો હોય તો ડાળિયા, આ ઉપરાંત કોઈની સગાઈ ન થતી હોય તો તેઓ માતાજીને સાડી અર્પણ કરે છે, ખંજવાળ આવતી હોય તો માતાજીને મીઠું ધરાવે છે. આવી અનેક પ્રકારની માનતાઓ અહીં માતાજીને કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, આ મંદિર વિશે વિશેષમાં વાત કરીએ તો અહીંયા તમે માતાજીને ગાંઠિયા ચડાવ્યા હોય છે તો તે તમારે મંદિરમાં જ બેસીને ખાવાના હોય છે. તમે આ ગાંઠિયાના પ્રસાદને પોતાના ઘરે અથવા તો કોઈ પણ જગ્યા પર લઈ જઈ શકતા નથી. ફરજિયાતપણે તમારે મંદિરમાં જ બેસીને આ ગાંઠિયા ગ્રહણ કરવાના હોય છે.
હાલો ગાંઠિયા ખાવા ખોખલી માના.
પ્રસાદીનો લાભ લેવા.
વરસાદીનો લાભ લેવા.
તો ફ્રેન્ડ્સ, માં ખોખલીના અનેક ચમત્કાર છે, તો આવો તમે પણ દર્શન કરવા માટે, મંદિરની વિઝિટ કરવા માટે. તો ગાઈસ, તમને આ વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો અને કોમેન્ટમાં લખી નાખો જય ખોખલી માતા. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં. Thanks for watching guys.